શહેર કોંગ્રેસ દ્વારા શિક્ષણ અધિકારીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. BHAVNAGAR શહેર કોંગ્રેસ દ્વારા સરદાર જયંતિ હોય જોવા છતાં શાળા સંચાલકોને સરકારના કોઈ નીતિ નિયમોની કોઈ ગંભીરતા ન હોય તેમ દિવાળી વેકેશનમાં શાળાઓ શરૂ રખાતા શિક્ષણ અધિકારીઓને આવેદન આપી યોગ્ય કરવા રજૂઆત કરી હતી. તેમજ શહેરની નામાંકિત ઓચ સ્કૂલમાં તપાસ કરતા સ્કૂલ વાન આરટીઓના નિયમ વિરુદ્ધ ચાલતી હોવાની તેમજ અન્ય ફરિયાદો કરી તપાસ કરવા માંગ કરી હતી.
રીતે બીજી શાળાના વિદ્યાર્થીઓને રાખે છે કોચિંગના નામે છે, બરાબર? તો બે જગ્યાએ કોઈ વિદ્યાર્થીની હાજરી તો હોતી જ ન હોય. પ્રેક્ટિકલ વસ્તુ છે, ગમે
સરકારને ગણતા નથી. મારું એમ
સાહેબ, આપ ડીઓ છો, જે આપણું
નહીં માને તો શાળાની માન્યતા રદ કરવા સુધીની કાર્યવાહી કરશું.
એની માન્યતા
માન્યતા રદ, બધી જ કાર્યવાહી થશે, પણ એ સ્ટેપ બાય સ્ટેપ બધું થાય.
સાહેબ, અમે છે ને ઈ જ માંગણી કરી રહ્યા છીએ પાછા એ શાળાના
સાંભળો, તમે કહો છો એકની એક વાત ન કરો, સહી નથી કરી, સહી નથી
મેં આપને વાત કરી, આપની સાથે વાત કરી, પ્લીઝ તમારી સાથે મેં વાત કરી, હું મારા કાર્યકર્તા સાથે વાત કરું.
મારે તમારી સાથે આવવાની જરૂર નથી.
મીડિયા સાથે જઈને આપણે સાહેબ.
અરે મીડિયા ભાઈ, I am not answerable to you. તમે એમ એવી વાત નહીં કરો.
એમ સાહેબ, એમ નહીં, એમ નહીં સાહેબ, એમ નહીં, એમ નહીં, એમ નહીં, અમારું કેમ, અમે કેમ આન્સર નહીં, તમે ન આપો અમને આન્સર?
બિલકુલ આન્સર આપો છું.
તમે એ રીતે કઈ રીતે વાત કરો સાહેબ?
તમે સાંભળો, તમે વાત સાંભળો.
અમે છે ને સાંભળીએ જ છીએ સાહેબ. તમે હું તમને જવાબ ન આપું, હું આમ ન આપું.
હું
અમે છે ને સાહેબ, અમે ભારતીય નાગરિક છીએ અને એક જવાબદાર વિપક્ષના અમે પ્રમુખ છીએ.
તમે વાત સમજ્યા નથી, તમે વાત સમજ્યા વગર તમે મને એવો આદેશ ન કરી શકો કે તમે મારી સાથે આવો.
પણ સાહેબ, તમે જાઓ ને, તમે જાઓ ને સાહેબ.
તમે લોકશાહીનો અવાજ દબાવો છો સાહેબ, સીધી લીટીમાં. તમે કેમ એવી રીતે વાત કરી શકો? અમારા પ્રમુખ જોડે એવી રીતે કેમ સાહેબ વાત કરી શકો? પ્લીઝ, અમે શાંતિથી તમને કન્ટિન્યુ સાંભળીએ છીએ.
શાંતિથી રજૂઆત
જે અત્યારે સ્કૂલ ચાલુ છે એની વિશે તમે શું એક્શન લીધા?
બિલકુલ આ
નહીં, નહીં, સાહેબ, ખાલી નોટિસથી કોઈ ચાલે નહીં સાહેબ. પ્લીઝ,
તો બંધ થઈ જવી જોઈએ સાહેબ. આ ચાલુ છે એની
કોઈ પણ
સાહેબ, અમારી માંગણી એ છે કે આજે સ્કૂલ ચાલુ છે, આજે સ્કૂલ ચાલુ છે, બંધ કરાવો. અમે બેઠા છીએ સાહેબ, અમે અહીંયા આપણી પાસે ધરણા ઉપર બેઠા છીએ.
હા, બેસો. તમ તાર
અમે ધરણા ઉપર બેઠા, બધી સ્કૂલ બંધ કરાવો છે, બસ અમારી એ જ માંગણી છે.
બીજી કઈ છે ચાલુ?
બધી સ્કૂલ વિરાણી ચાલુ છે, તત્વમ ચાલુ, બધી ચાલુ છે સાહેબ.
વેકેશન દરમિયાન ખાનગી શાળાઓ શરૂ હોવા બાબતની અમને આજે કોંગ્રેસ દ્વારા રજૂઆત મળી છે. રજૂઆત અન્વયે અમારી કચેરીના ફિલ્ડ સ્ટાફ દ્વારા એની ચકાસણી કરવામાં આવી છે અને ચકાસણી કરી અને જે શાળા દ્વારા સરકારના વેકેશન અંગેના જે નિયમો છે એનો ભંગ કર્યો હશે તો એ શાળા વિરુદ્ધ નિયમ અનુસારની કાર્યવાહી કરવામાં આવશે.
BHAVNAGAR શહેરની પ્રાઇવેટ સ્કૂલો જે વેકેશનમાં પણ શાળા ચાલુ રાખતા હોય અને સરકારના નિયમોને નેવે મૂકી અને સરકારને પણ ચેલેન્જ કરતી હોય કે અમારે નિયમોને કાંઈ લેવા દેવાની, કોઈ નિયમ અમને લાગુ નથી પડતા, વિદ્યાર્થીઓને જે ધરાહાર બ્લેકમેલિંગ કરીને અને પરાણે ભણવા વેકેશનમાં પણ ભણવા બોલાવતી હોય તો આ સરકાર પ્રાઇવેટ શાળાઓ સાથે મિલીભગત હોય એવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. કારણ કે એક બાજુ સરકાર ભાર વિનાનું ભણતરની વાત કરતી હોય અને એક બાજુ ચાલુ વેકેશન દરમિયાન આ સંસ્થાઓ ચાલુ હોય, આ સંસ્થાઓ પર તાત્કાલિક ધોરણે કડકમાં કડક કાર્યવાહી થાય એ માટે આજરોજ BHAVNAGAR એનએસયુઆઈ તેમજ BHAVNAGAR શહેર કોંગ્રેસની ટીમ DO કચેરીએ માનનીય શિક્ષણ અધિકારી શ્રીને અમે રજૂઆત કરી છે કે આવી શાળા ઉપર તાત્કાલિક ધોરણે એક્શન લેવાય અને અમારી માંગણી એવી છે કે આવી શાળા ઉપર એની માન્યતા પણ રદ થવી જોઈએ, જો આ શાળા સરકારના નિયમોને ફોલો ન કરતી હોય તો. જો આગામી દિવસોમાં આ લોકો ઉપર કડક કાર્યવાહી કરવામાં નહીં આવે તો આ આંદોલન ગાંધી ચિંધ્યા માર્ગેથી હટી અને ઉગ્ર આંદોલન થશે, તેની તમામ જવાબદારી સરકારની રહેશે.